હિંમતનગરથી કરાઈ રોડ તરફ જવાના રસ્તા પર ગાંધીનગરની મુખ્ય કેનાલમાં લાશ શોધવા બાબતે ફાયર બ્રિગેડ કાર્યવાહી ન કરતું હોવાનું સામે આવ્યું છે. વિગતો મુજબ કિરીટભાઈ ગુમ થયા તેની ફરિયાદ નરોડા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. 100 નંબર પર ફોન કર્યા પછી પણ તપાસ કામગીરી થઈ નથી. પરંતુ કિરીટભાઈના મિત્રોએ તપાસ કરતા માલુમ પડ્યું કે આ જ સ્થળ પર કિરીટભાઈ ગુમ થયા છે અને કેનાલમાં લાશ હોય તો પોલીસ કે ફાયર બ્રિગેડવાળા હજુ શોધવા માટે તૈયાર નથી. કેનાલમાં ડૂબેલ વ્યક્તિની માહિતી કાંતિભાઈ પટેલે નરોડા સૌરાષ્ટ્ર નગર અમદાવાદના રહેવાસીએ આપી હતી.
આ મેન કેનાલ છે. હિંમતનગર હાઈવેથી કરાઈ રોડ ઉપર જતા ગાંધીનગર સાઈડની મેન કેનાલની ગાંધીનગર સાઈડની કેનાલ છે. અહીંયા અમારા મિત્ર એવા કિરીટભાઈ કાલ સાંજના ગુમ થયેલા હતા. એની જાણવા જોગ અમે નરોડા આપેલી હતી, જે જાણવા જોગ કરતાં ચોપડે લખી છે એણે.
10 વાગે સવારે.
અહીંયા તપાસ કરતાં કરતાં અમે અહીંયા આવ્યા અને એનું મોટરસાઇકલ, એના બૂટ, મોબાઈલ અને પાકીટ સવારે વલદ પોલીસ સ્ટેશનનો કોઈ જમાદાર અથવા તો કેનાલનો જમાદાર લઈ ગયેલા છે એવું જાણવા મળેલ છે. અમને પાકી ખબર નથી, પણ અમે 1.5 કલાક પહેલાં 100 નંબર ઉપર ફોન કરેલો છે. 100 નંબર ઉપર 1.5 કલાક પહેલાં ફોન કરેલો છે. હજી કોઈ પોલીસ અહીંયા તપાસ સ્થળે આવી નથી. જેનું એડ્રેસ છે અહીંયા વલદ કેનાલ, ગાંધીનગર સાઈડ, કરાઈ રોડ ઉપર.